તો આજે આપણા લગ્નની એનિવર્સરી છે, બરાબર?
હા.
તો આપણા લગ્ન ક્યાં તારીખે થયા હતા? બીજું તો ઘણા બધા મારા તને સવાલો કરવાના છે. તો તારી શું ખાહિશ છે? હું તને કેવો લાગુ છું, સારો કે ખરાબ? કે તને મારામાં શું ખામી અને શું ખૂબી દેખાય છે? કે તું મને દસમાંથી કોઈક માર્ક આપવા માગતી હોય, માર્ક, તો તું મને કેટલા આપે? જે તમારી સાથે જે ચાર ફેરા ફરીને આવશે ને એ જ તમને સાત જિંદગીભર આવશે. બાકી તો હાય હેલો કહેવાવાળા ઝાઝા જ હશે તમારા સુખમાં આગળ અને દુઃખમાં તમારી પાછળ હશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હૃદયપૂર્વક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. તમે ફેમિલી થંભીલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે આજે શું છે. તો આજે છે અમારા માટે ખાસ ને ખાસ ને ખાસ અને સ્પેશિયલ દિવસ, કેમ કે આજે છે અમારા લગ્નની તારીખ, અમારી happy anniversary છે. તો ક્યારે અમારા લગ્ન થયા હતા, કેટલા વર્ષ થયા છે, તમને સંપૂર્ણ આ વિડીયોમાં ખબર પડી જશે. કેમ કે આજે આ વિડીયો છે ને બે ભાગમાં બનશે, એક અમારો અને કિરણનો, અને બીજો વિડીયો ભાગ એ કે કિરણ માટે મોટા મોટી ગિફ્ટ લેવાની છે અને અમારે ફરવા જવાનું છે. તો પહેલાં આપણે ચાલુ કરીએ અમારી એનિવર્સરીથી. તો આજે ઘણા બધા સવાલો મારે પૂછવાના છે, ઘણા બધો જવાબ મારે કિરણ પાસે માગવાનો છે. તો આખી ડાયરી ભરી છે આપણે. તો ચાલો આપણે કિરણને પૂછીએ. તો જય માતાજી.
જય માતાજી, જય મા મંગલ. બધાને કેમ છો? બધા મજામાં?
બધાય મજામાં હો. તમારે કેમ છે?
મજા હો.
તો આજે આપણા લગ્નની એનિવર્સરી છે, બરાબર?
હા.
તો આપણા લગ્ન ક્યાં તારીખે થયા હતા?
બાર બાર બે હજાર દસમાં.
બાર બાર બે હજાર દસમાં.
હા.
તને મારે આજે ઘણા બધા સવાલો પૂછવાના છે, બરાબર?
હા.
તો આપણે એના માટે આપણે શું કરીએ તૈયાર?
સેટઅપ.
સેટઅપ.
હા.
તો આપણે સેટઅપ તૈયાર કરીએ અને સંપૂર્ણ જાણકારી મેળવી કે કિરણ કેટલી ખુશ છે, કેટલી હેપી છે મારે યાર લગ્ન જીવન વિતાવીને, બરાબર? તો ચાલો ફાઇનલી ફેમિલી અમારો સ્ટેટઅપ, શું કહેવાય, સેટઅપ તૈયાર થઈ ગયો છે.
હા. સેટઅપ.
તો હવે આપણે કિરણને ઝાઝા બધા સવાલો કરવાના છે અને ઝાઝા બધા જવાબો સાંભળવાના છે. તો પહેલાં તો મારો એ સવાલ છે કે આપણા લગ્નના વર્ષ કેટલા થયા?
આપણા લગ્નના ચૌદ વર્ષ પૂરા થવા આવ્યા છે.
ચૌદ વર્ષ પૂરા થઈ ગયા છે અને પંદર વર્ષ હમણાં અઢાર દિવસ પછી બેસી જશે.
હા. બેસી જ અઢાર દિવસ પછી બેસી જશે.
તો આટલા બધા આપણા લગ્ન જીવનમાં તું કેટલી હેપી અને કેટલી ખુશ છે મારી સાથે?
બહુ હેપી અને બહુ ખુશ છું હું.
હા, બીજું કાંઈ કહેવા માગે છે?
હા. બીજું હું કહું?
કાંઈ પણ લે, હું બીજું કહું તો તારે શું ગિફ્ટ જોવે છે?
તમે કહો. મારે કાંઈ નથી લેવું.
એવું થોડું હાલે. આજે આપણી લગ્નની તારીખ છે, આપણી એનિવર્સરી છે, તો તારે શું ગિફ્ટ જોવે છે? કંઈક તો માગવું પડે ને.
મારે મારા હાટુ ઘડિયાળ લેવી છે એક.
ઘડિયાળ લેવી છે?
હા.
ઓકે, તો તારા માટે ઘડિયાળ લઈ દો.
ને બીજું એક જોડી ડ્રેસ લેવો છે.
બીજું? ડ્રેસ લેવો.
હા.
બીજું?
બીજું કંઈ નહીં.
અને એક મારા પસંદની તને વસ્તુ લઈ દે, બરાબર?
મોંઘી.
ઓ ઓકે.
ઓકે, એ આપણે વિડીયો તમને બીજા ભાગમાં જોવા મળશે. આ તો સંપૂર્ણ અમારો જ વિડીયો છે. અને બીજું કે તું મને દસમાંથી કોઈક માર્ક આપવા માગતી હોય, માર્ક, તો તું મને કેટલા આપે? દસમાંથી દસમાંથી દસ.
દસમાંથી દસ.
પણ હું તને માર્ક આપવા માગતો હોય તો હું તને દસમાંથી સો માર્ક આપીશ.
હા.
કે તને મારામાં શું ખામી અને શું ખૂબી દેખાય છે?
મને તમારામાં કાંઈ ખામી નથી દેખાતી.
નહીં, બધી ખૂબીઓ.
નહીં, બધી ખૂબી.
મને પણ તારામાં બધી ખૂબીઓ દેખાય છે. હું તને કેવો લાગુ છું, સારો કે ખરાબ?
સરસ.
સરસ.
હા
હા, તો હવે સાંભળ, તું મને સારી કે ખરાબ નથી લાગતી, તું મને ખાલી મારી લાગે છે. વાહ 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 વાહ. તો કે આજે મારે તને કંઈક સ્પેશિયલ કહેવું છે.
હા હા. કયો?
કહું કે મારી લાઈફમાં આવવા બદલ તારો ખૂબ ખૂબ આભાર.
હા,
Thank you thank you thank you.
thank you.
તો તારી શું ખ્વાહિશ છે કે મને?
મારી ખાઈશ કાંઈ નહીં, પૂરી કરીશ છે તમારે મારે ખાઈશ.
બધી પૂરી કરી છે, પણ મારી ખ્વાહિશ તારા પ્રત્યે જો માગવા માગતો હોય તો મારી કુલ બે ખ્વાહિશ છે.
હા,
પહેલી ખ્વાહિશ એ કે તું ખુશ રહે અને બીજી ખ્વાહિશ કે તું હંમેશા મારી સાથે રહે.
સાથે
અને બીજું ફેમિલી, અમારા લગ્ન જીવનમાં આ લગભગ અમારા ચૌદ વર્ષ થવા આવ્યા છે અને પંદરમું વર્ષ થશે. પણ જો એ કિરણની સાથે મારું એટલું બધું મસ્ત જીવન રહ્યું છે કે જો કિરણ મારી લાઈફમાં ન હોત ને તો આજે હું પણ ના હોત. બીજું કે ઘણા સુખ દુઃખમાં મારો સાથ આપ્યો છે. જ્યારે મારી પાસે કંઈ નહોતું, હું મારા દાદાના મકાનમાં રહેતો, તાણેથી શીખ ખાધી હોય ને તો પોડું પડે એવા મકાનમાં રહ્યો છું હું. એટલે કોઈ પણ વ્યક્તિ એમ કહેતી હોય ને કે અમારે બંગલા, અમારે મોટર જોઈને જ લગ્ન કરવા, તો એ વાત ખોટી છે. તમે ઝૂંપડામાંથી પણ તમે મહેલ બનાવી શકો છો જો તમારું પાર્ટનર સારું હોય તો.
બનાવી શકો.
અને અમારું મારું તો કિરણ જેવું પાર્ટનર તો મને આ જન્મમાં હું પણ હું હાથે આ જન્મમાં ના મળે, કેમ કે સંપૂર્ણ પ્રતિવતા ધર્મ પાળનારી છે. જો સવારે છ વાગે ઊભી થઈ જશે, સરસ મજાનો મારા માટે નાસ્તો બનાવી નાખશે. અને બીજું કે ક્યારે આજ સુધીમાં હું નાસ્તો કર્યા વગરનો દુકાને નથી ગયો. ક્યારેક બે વેણ ઊંચા અવાજે મારાથી બોલાઈ જાય તો તું જતું કરજે, કારણ કે ગુસ્સો બે મિનિટનો હશે પણ મારો પ્રેમ જિંદગીભરનો ભરનો હશે. લાખોની ભીડ મારે શું કામની, લાખોની ભીડ મારે શું કામની, કેમ કે કરોડોમાં તું એક છે. મારી નાની એવી લાઈફમાં સૌથી ખૂબસૂરત હિસ્સો તું છે. તો બીજું કાંઈ તું કહેવા માગીશ?
બધું બસ મારે ખુશી બધી તમારી સાથે લગ્ન કર્યા પછીની મારી ખુશી પૂરી કરી છે બધી તમે.
પૂરી કરીશ, બરાબર?
હા, ને હજી પૂરી કરો છો. જે માગ્યું હોય તે મોઢે મોઢે માંગવું એ આવી જાય છે.
હા, અને બીજું કે આ સમયમાં આ જમાના પ્રમાણે સાચો પ્રેમ જો કોઈ કરી શકતો હોય તો એ મા બાપ છે, અને ત્યાર પછી જે પત્ની, જે આપણું લાઈફ પાર્ટનર હોય એ છે. બાકી તમને હાય હેલો દુનિયામાં બધાય મળી જશે, હાય હેલો, પણ એ બધો સ્વાર્થનો સંબંધ છે, બરાબર છે? લેલા મજનુ, હીર રાંઝા, રોમિયો જુલિયટ, શ્રીહદ ફરહાદ, આ બધા જૂના જમાનાના પ્રેમ હતા. આ સમયમાં જો કોઈ પ્રેમ હોય ને સાચો, તો જે તમારી સાથે જે ચાર ફેરા ફરીને આવશે ને એ જ તમને સાત જિંદગીભર આવશે. બાકી તો હાય હેલો કહેવાવાળા ઝાઝા જ હશે તમારા સુખમાં આગળ અને દુઃખમાં તમારી પાછળ હશે. પણ આ મામલામાં હું એટલો બધો લકી છું કે મારા દુઃખમાં કિરણ આગળ રહી છે અને સુખમાં પાછળ. બીજું કાંઈ તું કહેવા માંગીશ? હું જ કેટલો બોલું?
ઓકે, સાચી વાત છે.
હું જ સાચી વાત છે, હું પણ કેટલો બોલું?
ઓકે, સાચી વાત છે તમારી.
કંઈક તું તો કંઈક બે શબ્દ બોલ.
હું બોલું, મને યાદ હતી હું બોલી ગઈ.
અમારા લાઈફમાં ઘણા દુઃખ સુખ આવ્યા છે, જે હું તમને અત્યારે વિસ્તારથી તો નહીં કહી શકું, પણ એવા ઘણી બધી મોમેન્ટો એવી છે જેણે સંપૂર્ણ સાથ મને કિરણે આપ્યો છે.
હા,
તો thank you so much મને એટલો બધો સાથ આપવા માટે, મારી જિંદગીમાં આવવા માટે અને મારી જીવનની હરેક ઈચ્છાઓ મારી લાઈફમાં આવવા માટે. અને બીજું કે શું કહું, કેવું મારે ઘણું બધું હતું, પણ આ કેમેરો ચાલુ થઈ જાય ને એટલે મારે કહેવાનું બધું તો ઘણું બધું કહી દીધું છે. અને આજના યુગમાં તો ફેમિલી એવું છે ને કે પહેલે પ્યાર કી દૂસરી ચીઠી તીસરે કો દે આ કબૂતર જા જા જા. એટલે ખોટા કોઈના પ્રેમ જાળમાં ફસાતા નહીં, મારું તો એ જ કહેવાનું છે. અને એવું ના માનતા કે આપણી લાઈફમાં કોઈ વ્યક્તિ નહીં આવે. તમે જ્યાં સુધી કુંવારા હશો ને ત્યાં સુધી તમને એવું લાગશે કે કોઈ નહીં હોય મારી લાઈફમાં, પણ ભગવાને હરેકની જોડી ઉપરથી લખેલી જ હોય છે. થોડીક રાહ જોજો, પણ કોઈના ખોટા પ્રેમ જાળમાં ફસાતા નહીં. આ છોકરી માટે પણ લાગુ પડે છે અને છોકરા માટે પણ લાગુ પડે છે. શું તારું કેવું કિરણ?
સાચી વાત છે.
ખોટી વાત છે?
ના ના, સાચી છે.
નહીં. અને બીજું કે ઘણા વર્ષો તો અમારા કિરણે કામ કર્યું છે ખેતીનું. એવું નથી કે ડાયરેક્ટ એને આ અમારા આ બંગલા જેવા મકાનમાં આવી ગયું, એવું નથી. એને ઘણો બધો સંઘર્ષ કર્યો છે, બહુ જાજી મહેનત કરી છે અને ત્યારે આ બધું અમારું પોસિબલ થયું છે. જ્યારે બે વ્યક્તિનો સાચો પ્રેમ હોય ને ત્યારે જ આ બધું પોસિબલ છે. અને કોઈ જો એમ કહેતું હોય ને કે અમારી પાસે કરોડો રૂપિયા, અબજો રૂપિયા, અમે અમે હોનાની થાળીમાં જમીએ, પણ મારું એવું જ કહેવાનું છે, ભલે તમારી પાસે ઝૂંપડું હોય, પણ તમારો જો હાસો પ્રેમ બે વ્યક્તિનો હોય ને તો એ ઝૂંપડું પણ સ્વર્ગ લાગશે. કરોડો અબજો રૂપિયામાં સુખ નથી, સુખ હોય તો એ છે જે તમે બંને હળી મળીને વિતાવતા હોય સમય. અને મારો તો જિંદગીનો સમય બેસ્ટમાં બેસ્ટ છે, કેમ કે કિરણ વગર જિંદગી જ મારી આ નકામી છે એમ પણ હું કહી શકું. તો હવે જઈએ છીએ અમે ફરવા, તો એ વિડીયો તમને બીજા ભાગમાં જોવા મળશે. અમે કઈ જગ્યાએ ફરવા ગયા, પછી કિરણ માટે શું શું ગિફ્ટ લીધી, એમાં ખાસ ગિફ્ટ તો એક મોટા મોટી ગિફ્ટ છે, એ તમને વિડીયોમાં બીજા ભાગમાં ખબર પડી જશે. તો આ તો અત્યાર સુધીનો અમારો વિડીયો.
વિડીયો.
તો ધ્યાનથી વિડીયો સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર બધાનો.
બધાને જય માતાજી, જય મા મોંગલ.
જય માતાજી, જય મા.
બાય.